માર ભાઈ ગલાન ભેગું થઈ આવવું પડશે. મોટું આયોજન કર્યું છે ભાઈ. ઓ ભાઈ ગલા, ગલાભાઈ,
હા ભલા ભાઈ આવો.
હાશ, આ તો આશી રાત ઊંઝો નતો, કીધું હવાર શાણે પરન માર ભાઈના ઘેર જવું.
હા, આખી રાત ઊંઘ નહીં આવી?
ઓવા, હું નતો કહેતો કે હું ભરાઈ રહ્યો છું, એનો સમય આવી ગયો છે અમે એટલા.
ભરે રહેતા એનો સમય એટલે શું કરવાનું છે એમ કયો ને.
ઓ આપણા છે ને આખું ગોમ જમાડવાનું છે કાલે.
અને ભાઈ તમે તો એમ કહેતા કે પૈસા નહીં અને હસબન્ડનું છતી ગોઠવી કાઢ્યું.
અરે ભાઈ પૈસા નતા, પણ હું તને વાત ના કરતો કે હું ભરાઈ રહ્યો છું ભાઈ, નકર તને ટ્રેક્ટર એકી દાડા લાવી આલું.
હા
કારણ કે મોટું આયોજન કરવાનું હતું કે એટલે પૈસા ભેગા કરતો હતો અને પૈસા ભેગા થયા ને એટલે આયોજન ગોઠવી નાખ્યું.
ભાઈ, જો ટ્રેક્ટરની વાત નહીં લાવવાની, ટ્રેક્ટરને તો મારો જીવ જોખમમાં મેં લેતો.
વાત સાચી છે.
પૈસા તો મુવા 5 લાખ રૂપિયા જાય એનું તો બહુ દુઃખ થાય છે, પણ મને મહી નાખો તે દાર.
એટલે મુયા તને કયો,
એટલે ટ્રેક્ટરનું મને નહીં કહેવાનું, આમ ટ્રેક્ટર તો મારે લાવવું જ નહીં જ.
હા એ તો બધી વાત બરોબર છે, પણ હું તને વાત કરો, પણ મારે શું હતું ખબર? મેં કીધું મારા ભાઈ ગલાને વાત કર્યો ને તો એનો પાછું ટ્રેક્ટર લાયા વગર પૈસા મને આલશે અને ક્યાં જમણવાર કરી દો, એટલે હું તને નતો વાત કરતો.
ના ના ના, ટ્રેક્ટરની હપુસી વાત કરશો નહીં. આમાં આપણે જે આ અવસર કરવાનો એની વાત કરો.
અરે આયોજન તારા બધું કરવાનું છે, જો રહોડા પહાણ તારા રહેવાનું, મહેમાન પરોણું બધું તારા હાચવવાનું, કશું કચાશ રવી ના જોવા, કોઈ ભૂસું જવું ના જોવા.
નહીં રે મારા ભાઈ, અરે થોડું પૂછ્યું છે. હા,
ઓવા, અને ખૂટા ને તો તરત રસોઈયા કહી જાવ ફટ લઈને બનાવી દે. શું કીધું? અને મોટું આયોજન ગોઠવ્યું છે એટલે કોઈ બાકી ના રહી જવું જોવા.
અને ભલાભાઈ ચોલ્લાનું આયોજન રાખ્યું લખવાનું.
હા, અરે ચોલ્લાનું તો રાખવું જ પડે કે આ બાજુના ગામમાં મારા કંકુતરી હતી તે અવસરમાં હું જોતો ને એ 2000 રૂપિયા લઈને હું તો આખો મંડપ ફર્યો, પણ કોઈ લખવા વાળો નહીં.
હા હા હા,
તે પછી પાછો હું તો ખીચામાં ઘાલીને પાછો ઘેર આવ્યો.
બરાબર. હા
પણ એટલે આપણે વૈકણ કોઈ અટવાવું ના જોવો પૈસા લઈને, ઈવન એવું લાગુ ના જોવો કોઈ લખવાનું નહીં.
હા, એ તો હું તો કેવું 3 ટેબલ ઠોકવાનો.
એટલે ભાઈ આજથી 3 ટેબલની વાત કરીને એનો 3 ટેબલ શોકણ મિલે?
ટેબલ તમે કોરે માખણ મેકી દેવાનો
કોરે માખણ નહીં મેકાય, ખબર પડે છે કે નહીં પડતી?
તો.
જો કોરી ડીશો મિલી હોય ને ઈકણ એક ટેબલ મેકવાનું અને એક ટેબલ મીઠાઈનું હોય ને ટેબલ ઈકણ મેકવાનું અને એક ટેબલ ખરું ડીશો લઈને નીકળીને ઈકણ મેલી દેવાનું.
હા
હું કહું છું આ પાછું રાતે ને બધું લિસ્ટ બનાવીને આખા ગામમાં કહી દેવાનું છે, કોઈ બાકી ના રહી જવું જોવે.
હા
શું કીધું?
હા, આખા ગામમાં કહી દે કે ભાઈ હાવ કટમ જંબા, હાવ કટમ જંબા.
હા, એ બધું તારા ગોઠવવાનું છે, હવારે તો મારે કશું કરવાનું નહીં.
અરે ભાઈ તમે બધી ભલા ભાઈ ચિંતા છોડી દો, એ બધી જવાબદારી આ ગલા માથે.
આ ભલાઈનું કામ કરું છું, ભલો મારું નામનું ભલાઈનું કરું કામ.
તાનો ભલાનો ભાઈ ગલો છો ઓછો હતા ને.
એટલે આપણા બેવાનો વટ પડવો જોવે, એવું લાગવું જોવે કે આ બે ભાઈ છે ને એવાય આયોજન કર્યું એવું લાગવું જોવે.
હારું હેડો, એ જવાબદારી મારી ભાઈ.
શું કીધું?
હારું હારું હારું.
હારું તાન હું જાઉં. હો એ હાર. હા, અમુક કામ થઈ ગયું આપણું.
હા, મારો ભાઈ તો એમ કહે છે કે મારે પૂન કરવાનું છે, આનો આયોજનમાં હતું, પણ આમાં ભાઈ ત્રણ ટેબલ મેલવાનું કહે છે. આ મારો શિકાર પૂન કરે હ કે શિકાર આવક ભેગી કરે એ ખબર પડતી નહીં. અમે આટલા બધા રૂપિયા લાવ્યો છોથી? અમે 4-5 લાખ રૂપિયા તો ખર્ચો પર પર. અને પમદાર સુધી તો મને એમ કહેતો હતો કે પૈસા હપુસા નહીં, અને શે રીતના લાવ્યો? કશો વાંધો નહીં. હેલો, મારો ભાઈ અવસર કરે હે ને, આ ગલો ખરો ને, આખા ગામમાં બધી જવાબદારી લે ને, આખા ગામમાં કહેવાય છે હા, અને રહોરાની જવાબદારી બધી મારી અને બધું કરવાની જવાબદારી મારી. આ ગલો કોઈ તને પાછો પડે એવો નહીં.
હા હા હા, ભલાજીના એ વહેલા જવું પડે, નક પેલા ભલોજી લોકોની વાતો કર કે આયા નતા. યુવાના અવસરમાં અમે દોરીને દોરીને જઈએ છીએ. તમે બેહ્યા છો?
આ નહીં દેખાતું બાદર આવીને બેઠો છું ખેતરમાં, જો તો હાલ આવીને બેઠો છું થાચીન.
અરે બેહવા નહીં યાર, હેરો કે પેલા ભલા બનાવી નહીં જવાનું,
હા, રાતે ભજ્જો તમાર ખાવાનો 12-12 વાગે ઉજાગરા માર કરવાના અને અત્યારે પાછા કે જવા નહીં. તમે તાર રાતે ભજ્જો ખાઈ આવ્યો ને તો ઉપડો.
જવું પડે યાર.
મારે નહીં આબુ કીધું તો ખરા. રાતે હતું રહોળું, મોડ મોડ કઈ નાહી ગયો પેલો હોય આવીને, પણ એમ ના કીધું કે રાતે બધા આવવાના છે રહોળા પર બેહવા, તે ભજ્જો બનાવવાનો છે. એટલે ભજ્જો ખાવાનું કહેવાનું નતું
અરે ભજીયાનું કહેવા તો યાર, એક આબુ પડે યાર, આ તો જમણવાળાનું કેવું પડે.
તો પણ અત્યારે ખાઈ લેવાનું, અત્યારે કોઈ આવવાની જરૂર નહીં.
જેની જેની વાતો મળી હો છો યાર, આવડો મોટો અવસર લઈને ભલો ભાઈ અવસર કર્યું છે અને આપણે રિહાઈ બે આવતો હોય છે.
અરે કરોડોનો અવસર કર્યો પણ રાતે ડીશ ભજ્જો ના લેવો હોય તો
લ્યો, એક ભજીયામાં યાર તમે આટલી બધી રી રાખો છો.
તમે રાતે મરચો ને ભજ્જો ખો, ડુંગળી બધું, અમારે ઘેર ગોદડું ઓઢીને હુઈ રહેવાનું.
હા પડે, હેરો હેરો, આલું છું તમને.
એટલે રાતો ખાવાનો.
અરે ગરમ કરી આલું.
અરે તમે તાર ખો બધા ભેગા થઈને, મારા નહીં આબુ કીધું તો ખરા.
જવું પડે, મહેમાન આવ્યું છે યાર, એટલે હાથે પડે કે આપડે થોડો ટેકો કરાવવો પડે યાર.
અમે જોજો અત્યારે બોલાવા આવી જશે બાદર. હા તું આ એટલે આબુ પડે છે, મારા નકો મારા આવવાનો વિચાર નતો આજ.
યાર યાર મોડ થ. અને કેટલા સમયથી લાડવો ખાવો હતો, લાડવો બહુ વાપર્યો હતો યાર.
આ મને ખબર હતી કે તું લાડવો પાડીને જ મને ખબર હતી હવારે મારા ઘેર આવશે ને પેલો તો બાદરીઓ જ આવે, ચમ કે એને લાડવાની મેક આવી છે રાતની, આરે હવારે ઉઠશે હોય આવશે.
આપડે અત્યારે બેહવું નહીં, હજો મોડું કરે કે હેરો કે યાર.
અરે ઓમ વાત તો મોટી મોટી કરે છે. તેદાર તો કહેતો તો કે રૂપિયો નહીં મરી જાવ તો મોઢા મેલવા, અને આજ ચોથી ગોમ જમાડવાનું હુજ્યું. અને અરે રાતે ભજ્જો એવી રીતના ખાઈ ગયા એ કઉ છું.
એ તમારી સાચી વાત છે. આ ભલા પાયા તો પેલો બાપડો ગલો જેટલું ગગડે કે પૈસા હાલ મારા ટ્રેક્ટર લાવવું છે, તાન તો ના પાડતો હતો, અને અચાનક અવસર
આમ આટલા બધા પૈસા કાઢવા એટલે કોઈ જેવા તેવાનો કામ નહીં. અને એ દાડા તો કહેતો તો કે રૂપિયો નહીં કીધા, અને આ પૈસા આયા શોથી તાણે એ વિચાર કર્યા જેવું નહીં.
મને કરી તો
અત્યારે ખાલી પબ્લિક જો અત્યારે વતાવાના જુદા છે, ચાપવાના જુદા છે. જો હોન ના રાખો ને તો ઘરનો છોકરો ઘંટી ચાટે ને પરભાળો છોકરો બાજરીનો રોટલો ખોય.
એ સાચી વાત હો.
એટલે હું કહું છું કે જોઈને ફરો.
વાહ બલજી ભાઈ, તમારી તો સાચી વાત છે,
સાચી વાત નહીં, એ દાડા કેટલું કહેતો તો, કગરતો તો પેલો પૈસા ઓલે ખબર છે ને, કેટલું કગરતો તો, પગ દબાવતો તો, એને ટેટકર લાવવું હતું.
મને બધી ખબર છે.
માણસ કે એક રૂપિયો નહીં તો તાત્કાલિક શું આવી ગયા આટલા બધા રૂપિયા?
આ ભાઈ ભાઈનો નહીં
અલ્યા કીધું ના કીધું, હોર રાખો નકા ઘરનો છોકરો ઘંટી ચાટશી.
ના હોય તો જો એમ નહીં, અત્યારે તો જે પછી બધી ચોખવટ કરીએ છીએ કારે પૈસા થોતી લાવે.
કીધું તો ખરા. હા, આમ આપણે હું કા ચોખવટ કરવી પડે? આપણે તમારે ખાવું હોય તો ખાવાની વાર રાખવાની. અમે રાતે મણપાર ભજ્જો ભરી ગયા છો, અમે શનિવાર કી ચોખવટ કરવા નીકળ્યા છો.
હા રે રોતાન, પણ હેરો તો ખરા થયો, અવસરમાં તો જવું પડે કે આપડે ભાઈ ઘેર બે થોડો ગાડા વળશે.
પાદરજી કશો હતો નહીં, જેવા પેલા ચાને બનાવરાવો, બીજું બધું તેલ લેવા જુ.
લેરો
રાતે ભજ્જો ખાઈ ખાઈ હુઈ જવાનું અને અત્યારે અઠવાડ ખાવા મારે આવવાનું.
આપણા રસોડામાં ખોમી ના આપવી જોવા.
એક લગી રે નહીં.
એક નંબર રસોડું બનવું જોવા અને ગોમ વાળાને આમ લાગવું જોવે કે ના ભાઈ ગલાભાઈ નીકળ આમ રહોડું હતું.
અરે આવો, અરે આવો રહોડો તો હવે દાળ તો કોઈ નહીં બનાવે, હજુ ચાખીએ નહીં હોય.
હા, અરે ચાખીને દાળ તો એક નંબર બની જાવ.
હા, આપણું રહોડું એટલે કોઈ જેવું તેવું ના હોય.
ખાલી ગોમ વાળો આઈને ખાહે ને.
ભાઈ ગલા, રહોડામાં કચાસ રવિ ના જુઓ પાછો.
હા, અરે રસોઈયો શોથી લાય, જોરદાર છે યાર.
અરે ઓર્ડર તો હું લવો ના, પણ મારે લેવો પડે શરમમાં, મારે કેટલા ઓર્ડર છે.
અરે તમે તાર 500 1000 રૂપિયા વધારે લેજો, પણ રહોડામાં કચાસ ના રાખતા. શું
એક લગીરે ના
અરે
કેવું ભાઈ?
આવે ને.
દાળ હાલ જ મેં ચાખી ને એક
ઓ
લે ચાખી ચાખો ના.
નંબર બને. ના બસ ચાખી લીધે તો આવી ગયું,
ઓ
ચાખી બધું કમ્પ્લીટ, પૂરી શાક બાક બધું તૈયાર જ છે.
અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે રહોડું? ઓવા ઓવા
રેડી જ છે.
હા તૈયાર.
પાછા હમણાં આખું ગોમ તૂટી પડશે જમવા. શું કેવું ભાઈ?
ઓહો ઓહો,
અરે અંબાજી આખું ગામ અંબાજી નહીં ખૂટાવું.
હારું તાણે હું પેલા મહેમાન બધો હાચું, તું આ બધું જોજે હો.
સાહેબ મહેમાન સાચવો ભાઈ, રહોરાનું તો હું સંભાળ લ્યો.
એટલે મારા ઘડી ઘડી ભાઈ આપવું ના પડે ભાઈ.
ભલા ભાઈ, તમારો ભાઈ ગલો ખરો ને, કોઈ બેઠો, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
તારા એવું સમજવાનું કે આપણો જ જમણવાર છે.
આ મારો જ છે કઈ મોહું, તમારો ભાઈ નહીં મો.
તાણે પછી શું કીધું? એ હારું.
આ મારો ભાઈ ભલો ખરો ને, બહુ ખટપટીયો, એને કેટલો બરો રગવા હોય પણ એનો ભાઈ આ ગલો રહ્યો ને એ બેઠો એટલે એને ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હા બોલો. હા ચિંતા ના કરવાની હોય પછી મોહની ચિંતા.
જો હેડો, ઓહો, ગલો ને તો કોઈ ડાળે બનાવ્યું છે.
અરે આવો ખેગારભાઈ આવો.
ઓહો આવો આવો આવો. અલ્યા તું ચો હતો લ્યા?
અને હું તો કહું છું કે સબ્જી જણના દાળ બનાવશે.
અરે એક નંબર બની છે હું.
હા,
આનું રસોડામાં તો કોઈ ખોમી ના હોય ઈવાના.
અને ગલા રાતે કેવરાવ્યું નતું, સબ્જી બધા ભજીયો ખાઈ ગયા છો.
હા, આબુ ના પર બધો આખું ગોમ કીધેલું છે ને.
અને આમ તો કહેતા હતા કે પૈસા નહીં તો આવડો મોટો અવસર છે રીતના આદરો એમ કઉ છું.
અરે મારા ભાઈ ભલો ખરો ને, એને શાનની ઈચ્છા હતી કે મારે પૂન કરવું છે.
હા, એટલે આમ કહેતા હતા પૈસા નહીં પણ આ પૂન કરવા શોથી લાયા.
એટલે ગમે ત્યાંથી લાયા પણ લાયા ને.
આમ બાદર બાદર અવસરમાં આપણે એ બધી ચોખવટ નહીં કરી, આપણે લાડવા ખાવાથી જ કોમ કઈ
હા,
એટલે કોઈ ખાવાના પૂછ્યા છે?
યાર.
ખાવાના પૂછ્યા છે?
કેગાર ભાઈ હજી તો પૂરીઓ તરવાની બાકી છે યાર, આ બાજુ આવજો.
અને ઓવન શોધી પકડતા તમે
અમે કાલનું તો કીધું છે કે પૂરીઓ મારા તળવાની છે.
એવું?
ભલાભાઈને મને કીધું છે
તો લોટ બંધ થઈ ગયો. તમે જો તઈ બેસી જજો, ચાલુ કરો ને, નકર પબ્લિક આવી જશે હમણાં.
કમ્પ્લેટ છે ને? હા બેહી જઈએ છીએ. અરે આપણો ખરું ને, આ ડાભા હાથનું કામ છે, ફટાફટ પૂરી તરાઈ જાય છે.
ડાબા એમ.
અરે કારીગર કમ્પ્લીટ છે, સબ્જી દાળ બરોબર છે ને?
અરે બરોબર
હું જોઉં પેલા નકા તો સબ્જીની દાળ ગાંઠા તો ડબલું પર આવે બીજા દાળ હોર રાખવી પડે એમ.
જો જો.
હા,
ગલા, બીજું બધું કમ્પ્લીટ થઈને આયોજન.
અરે બધું કમ્પ્લીટ, તમે ચિંતા કરશો નહીં.
હા, કશો વાંધો નહીં.
આ ગલો બેઠો છે.
ગલા ભાઈ, ભલો ભાઈ કે બાદ છે?
એ શું જ્યાં પાછા
અમે જાય મંડપમાં પેલ બાદ.
લેલો, એ બાદ જવું પડશે પેલા.
લે હું આવું.
હું ભેગા થતા આઈએ. કશો વાંધો નહીં.
મારે તો આમ જવાબદારી આલી એટલે મારે હોય રહેવું પડે. હાજરી હોય પૂરી જો ને કે મારા ભાઈ ભલો ખરો ને, હવે મારા ઉપર બગડે પાછો.
ગલાભાઈ, કેટલી વાર છે?
તો મોન યાર મગજ જેવું છે કે નહીં?
કેમ
કોઈ ટેકો કરાવવા ના રહે ઉપર? આ હું આયા ખાવાનો ટાઈમ થયો.
આયા તો ખરા. અરે ખાવા ટાઈમે આયા તો ખરા જ યાર.
મને રાતનું કીધું કે હાજરી આલજો, મારે કોઈ જરૂર પડે તો. આ એકલો આખી રાતનો હોય ઊભો છું યાર.
વાત સાચી છે પણ લે, વાત સાચી છે પણ
અને બચું નહીં, કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
અરે એકલો એટલે મોડું તો થાય જ કે મારે.
એટલે આખી રાતનો ઘેર હું કરતો તો ઈ આમ જમણવાર ચાલુ કરવાનું હોય, કીધું હોય ટેકો કરાવવા આવજો લે.
અને
પછી ભાઈબંધ કરવાના હું
લે આખી આયા તો ખરા ગલાભાઈ.
લે. હું આયા, અમુક ખાવાનો ટાઈમ થયો આયા તે.
અરે કશો તો હું કોમાં કે અડજો
અમે કોઈ નહીં પીને થાળીઓ હે ભાઈ લુખી લુખીને ઠક્કા મારવાનું કરો હેરો.
અમારો થાળીઓનું કોમ આલવાનું.
અરે થાળીઓનું કામ ના કરવું હોય તો પછી પેલા ખાવાનું કરો.
હેડો તાન ખાઈ લઈએ. હેડો
એટલે આ બધું તમને બેનું તો શરમ આપી જો શરમ.
જમી યાર.
તમારી હોય કે નવસેર હોય હ, એટલે અમે આખી રાત ઈકન ઊભા નું ઊભા અને તમે અમે સીધા કે હેરો તને ખાવા.
હારો ગલાભાઈ, જે કોમાય કે જે અડજો ફટલે
તને થાળીઓ પેલે લુખીને ટેબલ ઉપર ગોઠવો યાર.
થપ્પો માર દે એમ ને.
ઓવર ને પછી ચાલુ કરો હેરો જમણવાર.
હાર કશો તો નહીં, હેડો બધું
ઓવર
એટલે ખાલી ખાવા જાવ એટલે તમે હોય
યાર. એ ખાવા તો આપણને તાણ વાત કરે હતી.
હા, આ કોમ ના કરવાનું ભાઈ, મફતનું ખાવાનું તો ઉછી રહ્યા છો.
અને કોમમાં તો મધુ લાયા કે ના લાયા હોય.
શિવજી
એકલું ખાવા નહીં આયા, કોમે કરશું અમે.
જબરદસ્ત આયોજન કર્યું છે. આ સુખ શાંતિ આટલો અવસર પટી જાય એટલો બસ. ચારનો વિચાર હતો પણ મેળ નતો પડતો, પણ અમુ મેળ પડ્યો છે ગોમ જમાડવાનો. ભલો મારું નોમ નું ભલાઈનું કરું કોમ. આજે ભલાઈનું જ કોમ કરવાનું છે, આખું ગોમ જમાડવાનું છે. ઓહો બાદલ આવો આવો ખેગરભાઈ આવો.
ભલા ભલા ભાઈ, મજામાં ને? હા,
શમ હાથ લોબા નહીં કરતા? અરે ગમતું નહીં
ના ના,
બધુંય ગમે છે, અમાર તો કોઈ ગમતું નહીં એવું હાટું નહીં. ગામમાં ગમે તેટલો કોઈ ખર્ચો કરતો જઈને ખુરશી બેહવું જ છે કે.
એટલે હું થયું તાણે?
રાતના પેલા ભજીયાની રીસ
અરે અત્યારે બનાવી છે ચટણી ગોટા,
અત્યારે સર.
અત્યારે રાખ્યા છે પાછા.
એટલે રાતે તમારે ખાવાના અને દાડા માર ખાવાના.
ખેગરભાઈ કેવરાય તું પણ ભૂલી ગયા છે છોકરો.
બલજી મારું કેવું છે, માણસ આવા ના આવે બે નંબરની વાત છે, પણ કેવું તો પડે કે રાતે રસોડું સાથે તમે આવજો.
ખેગર ભાઈ, તમે ભજીયા દકે યાર હું કરો છો? શાંતિ રાખો કે લાડવો ખાજે દરેન.
અરે ભજ્જુ કોક કરાવશે, લાડુઓ પૂંછડા પહેરી ગયો, આ ભજ્જુ કોક કરાવશે નવું.
અરે અરે તમે તો ક્યાં લાડવા વધારે ખાજો ગોટાના બદલે.
હા લેરો બરોબર. પણ બલજી અવસર જોરદાર લીધો છે, જોરદાર આગ્રહ છે અવસર હો.
અરે ભલો મારું નામનું ભલાઈનું કરું કોમ, તમને શી ખબર નહીં?
હા
ખેકાજીને વહેલા આવી ગયા છે ને.
ઓહો ઓહો, આ રાત તો ભજ્જો હે ડાળે છે,
એ ભજીયાનું મિલકઈ ચાલ યાર.
બધી ખબર પડે છે.
અરે અમુ ના રોય મારી આશી રાતના શું જતા બે જણા?
કોમ હતું ભલાજી?
અરે કોમ જવા દેવાનું પૂંછડામાં આ જમણવાર રાખ્યું એનું નહીં દેખાતું?
બાકી તમે જીએ છે રાગ રાગ શાંતિ શાંતિ.
એટલે એવું ખાવા આપવાનું લે, ખાવા આપવાનું સીધું.
બાદર, હા બાદર રવા દે, કશો વાંધો નહીં, ખા બીજું હું તાણ.
અલ્યા બાજાર ખાવા તો આપવાનું, ચાલુ કરવાનું તાન.
બાદર બધા ખાવા જ આવે, એ તો આપણા બોલાવા પડે, કોઈ આવડા આવડા છોકરો ના મોકલાય કે બોલ્યા હોય એમ.
અને મારા
વાત સાચી ખેગારજી.
અરે ખેગારભાઈ, કોઈ છોકરાના વિવાહ નહીં કરતો, ગોમ જમાડું છું, કુવાસીઓ જમાડું છું અને પુણ્યનું કામ કરું છું.
હા
રાતે માઇકમાં પાછું કેવરાયું તું બધા, મારે થોડું ઘેર ઘેર કહેવા જાવ, આખું ગોમ એટલે આખું ગોમ.
હા
એટલે રેડિયો વાગે ને અમારે પોકવાનું,
અરે પણ ઘેર ઘેર કહેવા નતું રાખ્યું, રેડિયામાં કેવરાઈ દેવરાયું તું.
હારું, અમુ મેલો, અમુ ખાઈને પછી છૂટા જ થવાનું છે.
તાણ પછી આયોજનનું કરો.
પણ
એ તો અત્યારે કેવું પડે, બીજો અવસર આવે તો ફટલાઈ કહેવા ખબર નહીં પડતી.
એ સાચી વાત.
તાણ હા
ખેગારજી, હું કેવું છું, આવડો મોટો અવસર કર્યો ભલોજી, ખર્ચો તારો પડશે ખાસો બધો.
રાતે નતા આયા?
અરે ખર્ચાની તો વાત થાય નહીં, ભલો મારું નામ ભલાઈનું કરું કામ.
પણ ભલાભાઈ
શાનનો ભેગા કરતો તો શાનનું એ ભલું કરવું તું બધાનું, પણ હું હરખાઈ એટલે ભલું કરી નાખું છે.
તાત્કાલિક છે ના હરખાઈ આવી જાય. હમણાં સુધી તો પૈસા નતા.
અરે આ તો અરે બાદરજી, ઓમો શું છે ખબર? ચાર ના ભેગા કરતો હતો, અમુ ભેગા થયા ને એટલે કીધું ભલું કરી જ નાખું.
હા, એ વ્યવહારની વાત.
આ માણસનું નક્કી નહીં. તમે પૈસા ભેગા કરવા ગાટા આવડો ગલ્લો લાવો, આરો લોખંડનું મોટું પીપળું લાવે એવો છે અને મોય નાખે જાય.
અરે એવું નહીં ખેગારભાઈ, એવું નહીં, ભેગા કર્યા હતા ને એટલે આજે જમણવાર કીધું રાખી જ દઉં.
ભલજી આમ તો કહેતા હતા પૈસા નહીં, એટલે તમારો ભાઈ ગલજી એ દાડા પૈસા ખોરતો તો કગરતો તો તે નતા, અને આ શું ત્યાં આવી ગયા સુબોનના?
અરે હું ભરાઈ રહ્યો તો કતો જતો ઈવાને કીધું હું ભરાઈ રહ્યો છું, નકા ભાઈ તને ટ્રેક્ટર એકી દાડા ઘેર લાવી આલું. આ ઓમાં ભરાઈ રહ્યો તો જમણવારમાં.
અલ્યા પોતાના ભાઈને તો સગવડ કર્યા લાયક ના કર્યા લાય એમ કઉ છું હું.
અરે એને વાત,
અમે હેરો હોય કન બેહી નહીં રહેવાનું અને શોક આયોજનમાં વર્ગો આમ ખબર પડે.
એ હેડો હેડો
ઉભા થો હેરો. એ બચું ઉભા થો,
જો બીજો પાછો આવ્યો.
જોજો મારા ભાઈને કેટલી ચિંતા.
ઉભા થજો ને હેરો. ખેગારભાઈ ઉભા થો. બચ્ચું હેરો.
ગલા ચા બનાવી, ચા પીને કોમું વળજો.
ઓહો, ચાય બનાવી દેજો.
હેડો.
જલ્દી જમણવાર ચાલુ કરાવી દો.
મહેમાન આવી ગયા છે, લેજો.
હાશ, અમો શાંતિ થા. આ ખેગારિયાન બધી ચિંતા હોય છે, ભાઈનું હેરો હું નહીં વિચારતો ને હેરો વિચારે છે. અમુક ગલાને ટ્રેક્ટર લાવવું હોય તો લાવો કે ના લાવવું હોય તો કોઈ નહીં, તું ખાવાની હોર રાખ, આખા ગામનું વિચારે વગર. તું તો કદી શ્વાય જમણવાર કે કશું રાખી એવો નહીં. આ ભલાઈ જમણવાર રાખી એમાં ખાવાનું રાખ, બીજી શું કરવા પંચાયત કરીશ? અને એટલો બધો હરખ હોય મારા ભાઈને ટ્રેક્ટર લાવી આલવાનો તો પૈસા તું આલી દે કે તાણે તો મારા ભાઈ ટ્રેક્ટર લાવી દે અને ગામમાં તને શેરિયા લા. ટ્રેક્ટર તો નહીં લાવવા દેવાનું મારા ભાઈને. આ એમનામ થોડો જમણવાર રાખ્યો છે, આ તો ભલાને જમણવાર રાખ્યો છે. ભલો મારું નામ ને ભલાઈનું કરું કોમ. હવે તો આ જમણવાર થાય ને એટલે ગામમાં આપણી વાહ વાહ થઈ જશે. ના હોય તો અમે જવા દે, બધું રહોડું ચાલુ થઈ ગયું, એકણ જ જવા દે બધા જ્યાં.